સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની વાતોની ખુલ્લી પડી પોલ. સુરતના ભાઠા ગામે રસ્તો જ ગાયબ, લોકોને ભારે હાલાકી. ભાઠા ગામથી માયાવંશી મહોલ્લામાં જતો રસ્તો જ નથી બન્યો. ડ્રેનેજનું કામ પૂર્ણ થઈ ગયા હોવા છતાં રસ્તો બનાવાયો નથી. છેલ્લા એક મહિનાથી વધુ સમયથી કામ બંધ કરી દેવાયું, જેનાથી 50થી વધુ પરિવારો રસ્તા બંધ થઈ જતા અટવાયા છે. મહાનગરપાલિકાના અધિકારીઓ, કોર્પોરેટરો અને સ્થાનિક તંત્રને વારંવાર રજૂઆત છતાં કોઈ જ પરિણામ નહીં. સ્થાનિક લોકોએ અન્યની ખાનગી જગ્યામાંથી પણ જવા મજબૂર થવું પડે છે. તંત્રએ કહ્યું, સમગ્ર શહેરમાં રોડ રસ્તા અને ડ્રેનેજનું કામ પૂર્ણ થઈ ગયું છે, જ્યારે ભાઠા માયાવંશી મહોલ્લામાં એકમાત્ર રસ્તો બંધ થયો ત્યારે આ અંગે ધ્યાન ક્યારે દોરાશે તે મોટો સવાલ છે.
મારું નામ આઈસુ સુરતી છે.
બેન, કઈ રીતની સમસ્યા છે, કેટલા સમયથી છે, કેટલી મુશ્કેલી?
2-2.5 મહિનાથી આ સમસ્યા છે અને મુશ્કેલી તો ઘણી છે, કારણ કે અમારે આવવા જવાનો કોઈ રસ્તો જ નથી. અમને ગાડી વાહન એવું લઈને તકલીફ પડે છે જવા આવવાની. અમે કોલેજે શાળાએ કઈ રીતે જઈ શકીએ? અમારે ઘણા ટાઈમ પહેલાં નીકળવું પડે છે, ત્યારે અમે અમારા ટાઈમ પર કોલેજ શાળાએ પહોંચી શકીએ છીએ.
કેટલા પરિવારને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે?
50 પરિવારને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અમારે રાતના કંઈ કશું થાય તો અમારે કઈ રીતે જવું ઇમરજન્સીમાં? 108 પણ નથી આવી શકતી અને ટુ વ્હીલર જ નથી જઈ શકતી, તો ફોર વ્હીલ એવું કઈ રીતે નીકળી શકે?
શું માંગ છે હવે?
અમારી માંગ એ જ છે બસ કે અમારો રસ્તો અમને ક્લીન કરીને મસ્ત બનાવી આપો. અને અમારા ફળિયામાં લાઇટ બાઇટ કશું જ છે નથી. બધી સ્ટ્રીટ લાઇટ પણ છે પણ ચાલતી કોઈ જ નથી. અમને લેડીઝ લોકોએ રાતના જવાની તકલીફ પડે, અંધારામાં અમે એકલા કઈ રીતે જઈ શકીએ?
મારું નામ મનીષ રાણા છે.
મનીષભાઈ, કઈ રીતની સમસ્યા છે, કેટલા સમયથી, કેટલી મુશ્કેલી અને શું માંગ?
જ્યારે એસએમસીની અહીંયા કામગીરી ચાલુ થઈ છે ત્યારે લગભગ 2-2.5 મહિના થઈ ગયા છે અને એસએમસીએ અમને એવું આશ્વાસન આપ્યું હતું કે આ બધું કામ તમને સંપૂર્ણ રીતે ચોમાસા પહેલાં પૂરું કરીને આપીશું. અમે એ લોકોને એવું બી કીધું હતું કે ચોમાસા પહેલાં કામ પૂરું નથી થવાનું, કારણ કે પેલા અંબાલાલભાઈની આગાહી હતી 22 તારીખે વરસાદ પડવાનો છે, છતાં એ લોકોએ કામ બી ચાલુ રાખ્યું હતું અને કોઈ બી સંજોગમાં એ લોકોએ સંપૂર્ણ કામ પૂરું કર્યું નથી. અને અમને એટલી બધી ટ્રબલ પડે છે અત્યારે આવડ જવાની કે અહીંયા 108 બી આવી નહીં શકતી, અમારા પોતાના વાહન બી બહાર નહીં નીકળી શકતા, અમારે નોકરી ધંધે જવું હોય તો બી તકલીફ પડે છે.
શું માંગ છે?
અમારી માંગ એ જ છે કે જલ્દીમાં જલ્દી આ રોડનું કંઈ નિરાકરણ લાવે તો અમારા મોહલ્લાવાસીઓને જરાક શાંતિ મળે.